આ મેં પેલા એને કીધું, મુકો તારાનો પાવર રાખ, આ ઠંડી કેટલી પડે. આ હવે રાત અરે હવામાં પાણી વાળવાનું છે.
કાકા, મને ઠંડી લાગી તમે.
અલે અલે હું ટોટમાં અલે આગો રે, મને ઠંડી લાગે.
કાકા, ઠંડી ના લાગે. એ કાકા, બહુ ઠંડી લાગે મને.
મેં તને કીધું ઘેરથી ગોદરું બોદરું લેતા જ એટલે ઓઢવા માટે.
લે કાકા, ભૂલી ગયા, આપણે નતું આવવાનું.
હવે આગો રે, તું ચેડી છે તો.
હાલો કાકા, ઠંડી લાગે.
અરે આગો રે લે, અરે તું મને પેલા હવા ભાજી. હા આગો રે, આ પાયા કરવાના હી, હમણાં પાણી આવશે, ફટાફટ પાયા કરવા પછી.
કાકા, મને ઠંડી લાગે.
અલે જા તું પેલા શેઢા પર જઈને હુઈ જતા ને, ચેડી ને ચેડી નાઠું આવે.
કાકા, મને ઠંડી લાગે.
બસ હવે ચૂપચાપ બેહી રે.
એ હું આવું કાકા.
આ લઈ જા ચોપ. પેલા કરણજીનું ખેતર છે અને આ મારું છે. લઈ કરણજીએ પાણી વાળવા આવ્યો છે. આ ખાતર બાતર બધું નાખવાનું. એ
અલે કાકા, માચી સળગાવજો કોક ચૂલો.
ભત્રીજા ચૂપ થા, ઠંડી લાગે.
કાકા, આપણે મરી જાઓ.
લે કા આ કટ્ટુ પાઈ લે.
હા કાકા, ઉપાડી લો.
આ પેલા કરણજીએ આ પેલા પપૈયા મુઢા વાળા છે ને પાણી તો વાળી દીધું. આ પપૈયા મુઢા વાળા જેવાય હેડ, પેલા ખાતર નાખવાનું હેડ. એ પેલા તો પપૈયા મુઢા વાળા તો પાણી વાળી દીધું હેડ. એ ખાતર ઠેલી ભોય મૂકી દે,
હા, મેળી દો કાકા, હું હરા પર દઈ દઉં.
બેહી જા. આ
હા, તમે જલ્દી ચીરિયા કરો.
ચૂપચાપ બેહી જા હવે.
હા.
આ પાળે કરવાય નહીં આવતો તું હોય પાળે કરવાય. આ પાળે મજૂરી મળતા નહીં આ પાળે કરવા માટે. હા શું કરું, આ ઠંડી તો ચી પડે. હું તો જવા દે બહાર, પછી પોણી હવે ત્રણ વાર ફાટ્યું તો ફાટ્યું, બધા પોણી જવા દે.
એ કાકા, પેલા કલંજી બાજુ સ્વેટર આપણે લઈ જવું હોય, ચોરી કરીને લઈને ઓઢીને પાછા આપી દો.
આ કોક તો કાન કરો, પણ હવે ઠંડીનું નહીં રહેવાય.
તાન ઠંડી, આપણે મરી જાઓ.
લે હેડજે, એ ઊંઝો છે ને શેટર લઈ આવી એનું હેડજે.
હો
હેડ ઊભો થા, ઊભો થા હેડ. અરે પેલા કન મૂકી દે, ઓય કન કોક લઈ જાય, હેડજે જલ્દી. ઠંડી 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 ચી પડે.
કાકા, ઓય મેલ દઉં.
હા મૂકી દે, મૂકી દે.
અપડી અપડી મિલે.
ના હા કાકા તાપણી કરી રાતના. ભત્રીજા તાપજે. કાકા તમારો હાવ થતી. આ ચી ઠંડી પડે. એ ભત્રીજા કોમ દાડો નહીં વળે હે, પેલાનું શેટર તો લેવું જ પડશે મારે.
હા
હેડ ચોરી કરીને લઈ લઈએ.
હા હા.
હા કાકા બે હો.
આ હાથ તો જો જમીન કોકના લાપ
હા, ઠંડી વાય હ રાતના એક તો પોણી વની તું હારી એવી ઠંડી વાય હ. અને કરણજી લાગે પેલો પપ્પા મોઢે એટલે ખેતરમાં જતો અને રાતે પોણી મળી તું એને મારે મારે તો હારું થોડી બાકી રહી ગયું. મેં કીધું બંધ કરી લે, ઠંડી વાય નહીં વાળું હો જતું વાળું જ નહીં પોણી.
有人，
ઠંડી વાય હ. જો પપ્પા મોઢો છે ઊંચો તો ગોદડું બોદડું લાગતું નહીં હારું. શેટર છે, શેટર શેટર જવા દે, મોરા જવું ઘેર. અમારે શું કોમ ઘેર જઈ. બોલવું નહીં બોલવું નહીં.
એટલે આ વળી ચિયો આવ્યો લ્યા?
હોળ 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 હોળ. અલ્યા કોણ આવે લ્યા?
અલ્યા હું શું લ્યા વિપિનજી બોલે શાંતિ બોલે બોલે.
શું હતું? હોય એવું લેવા આવ્યો? હવે શાંતિ. અને ખેંચ ખેંચ ના કરો, ઊંઘવા દે.
અને હારું.
હું આશીર્વાદ નો ઠરી ગયો.
અલ્યા ઠંડી ચી ભાઈ, રાતે અડધી પોણી વાણી બંધ કરાવી લે તું જોવો તો.
પણ ખેંચ ખેંચ આમ ખેંચ ના કરે લ્યા, પાછું આમ ખેંચ આમ ખેંચ, ઓઢવા દે કે યાર, રાતનો આશીર્વાદ ઠરી ગયો.
અલ્યા ને ઉઠવા દે હાલ હે હાલ હે બસ. આટલી વાત આટલી વાત બસ. અલ્યા તું આ ખા લ્યા.
એને ખેંચ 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 કરે લ્યા.
અલ્યા
તું જજે તાર ઘેર જા.
અલ્યા તું ઠંડી વાય.
તો ભાઈ
અલ્યા તું ઉઠવા દે ને યાર.
અરે આખું જા કયું આમ થોડો આખો ખસ કયું આમ લા, તું એ તને તો ઘેર જતો રે.
અલ્યા હું કહું એ નહીં ખબર કઈ રાતે તું જુઓ ને તો હારું બે
હા,
કટ કર યાર.
વાગે.
અરે આગું હુરકે શું અલ્યા?
અલ્યા રાતે તું જુઓ ને, અલ્યા વફર કે લ્યા, રાતે તું જુઓ 2 વાગ્યા અને હા હારું ઠંડી પડી કે.
હા, તો એટલા તો અમે ઓય શેઢા પર આવીને હું રહ્યા.
અલ્યા બોરવાળાને ફોન કર્યો, બંધ કર નહીં માળું ઠંડી વાય, હું તો જતો રહ્યો ઘેર.
હા, અરે હું રાતે 2:30 વાગ્યાનું પાણી વળે તો હજી હાલ આવીને હુર્યો જ છું.
તાણે યાર ના હા
તું એ હું ઘેરથી ગોદડું લાવ્યો જ નહીં, હું શેટર હતો તોય.
એ હાલ ઊંઘી જાય. અલ્યા ઊંઘી જા ને, નકર હમણાં ભમાવો પડશે હાલ ઠંડી.
અરે હવે ઊંઘ ના બગાડતો હો, કહી દીધું તને.
હા
લે જે જીએ. આ તો પેલા એનું ખેતર તો ઓળખો,
પેલા કલનજી દારૂડિયા.
કરણજી પપ્પા મુઢા વાળાનું.
હા
અને આ પેલા એનું છે શું નામ છે લ્યા, પેલા વિજાભાનું.
વિજય હારું.
હા, વિજ્જાનું. પાણી વાળા તણે કરણજી શેટર લાવ્યો તો શી ખબર શેટર હોય કે ગોદરું ગમે તે હોય ને,
પણ હાથે બોલો કાકા, હાથે બોલો, પેલો કરણજી હોઈ ગયો.
એ તો હોક એ તો એમ તો કૂતરાજી ઊંઘ હોય ને ઊંઘી જાય.
હા
અરે આરે ચિયો, અરે આ તો પેલો વિજ્જો હ માણસમાં આવ્યો લાગે.
મને એ ભાઈ
ચૂપ ચૂપ ચૂપ, શેટર લઈ લે, શેટર લઈ લે. અલ્યા પેલા ડોહાનો પાઘડ તો હલે હલ્યો
અરે હેડો
એટલે બીજું ભાઈ લાવો કે યાર ગોદડું યાર.
અલ્યા ના
એટલે બીજું ભાઈ શેટર લાવો કે લ્યા, ઠંડી હોય જબરજસ્ત.
શેટર લાય કે લ્યા.
એટલે શેટર લાવો કે યાર.
અલ્યા એ પેલા કૂતરા ખેંચી ગયા કોણ શેટર લે?
有人，
હા, ઠરી ગયો લ્યા હું.
અલ્યા પેલા ગોમના કૂતરા વાજી ગયા.
ઠંડી હોય.
ઠંડી વાય હા, શું કર્યું કે
એ જીએ ગોતીએ યાર, ચમકો આશીર્વાદ ઠરી ગયો ને અત્યારે હાલે ઠર્યો હું યાર. લડ લડ જીયાડો.
હે ગોતો હે જલ્દી આમ જ્યાં છી.
આ બાજુ જવું કોમ જવું તો ઘેર આવે.
કાકા.
હા
હા,
ઠંડી લાગે છે. અલે કોઈ ખેતર બેતર નહીં. એટલે આખું રે કોમ લે. અલે ઓમ આગળ આ કાબડો છે ને, આ કાબડો ચિત્રો ને મોન છે નહીં. એટલે અલે અલે આમ લાય કે લે, અલે આમ લાય કે શેટર ઓમ લાય કે હુજ. આ પેલા ડોહાનું પાઘડું ખેંચ્યું તોય ધરો નહીં ઓને.
લે કાકા, ઠંડી વાય લાવ કે. એ કાકા, લાવ કે ઠંડી વાય અમારે.
અલે અલે ઓને તોય ઓને ધરો નહીં.
અહીંયા ઠંડી માં પેલો શેટર શીખે ચિયો લઈ ગયો, કૂતરો લઈ ગયો મને લાગે.
ઠંડી જબરજસ્ત હોય શેટર કૂતરા નહીં લઈ જવાય, એરેટ લઈ ગયેલા હા લાગે.
હા, ઓહો, એ બે વણી તો હતી ક્ષેત્રમાં નહીં.
એટલે હારી જબરજસ્ત ઠંડી ચડી મને તો.
અને પોણી કેવું બન્યું એને જોજો ખરી.
પોણીએ ચાલુ હાલ.
હા, એ ભૂરી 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 હમ જો દેખાય.
હા, એરેટ લાગે, એરેટ લઈ ગયેલો, લાલ કલરનું.
એ તારે કયા કલરનું? લાલ કલરનું હતું ને.
હા, પણ પાઘડી છે મારી.
પકડ્યો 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 પકડ્યો, એને પકડ્યો.
એ અલે, આ તમને શરમ આવે? લે એ બધા લે, શરમ આવે તમને?
એ એ મુડા મુડા, આવી
એ કાકા, કેમ મારો તમે?
પાઘડું બાગડું લઈને
ઠંડી પકડો.
ઓય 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 ઓય,
આવતા રહો હવે ઠંડીનું. છોડ.
અલે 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 હું અલે
આવી ઠંડીની કોઈ શરમ નહીં આવતી?
અલા ઓય, લે કૂતરો કાકા, લે ઠંડી લાગો કાકા.
ખબર નહીં પડતી તમને લે.
શરમ નહીં આવતી લે. અલ્યા ઊંઘ્યા તા તું શેટર શેટર લઈ ગયા તું.
તમને શરમ આવે? તમે અમારે શેટર લઈને, અમારે ઓઢવાનું લઈને આવતા રહ્યા અને આશી રાતે
એ તને
અલે યાર
પાણી વળી, ખબર નહીં પડતી?
ઠંડી એકલા નહીં વાતી. હા
ખબર નહીં પડતી આવી રીતના?
એ રહેવા દો, એ ભત્રીજા ના માર.
દેવાડ દેવાડ, ઠંડી ઉડાડો.
અલે આ તો હું કરું ભાઈ યાર, ઠંડી જોરદાર પડતી હતી.
આ ઠંડી તો અમે ઠરે જબરજસ્ત.
અમન તાર તાપ લાગે હોય, અમન તાપ લાગે.
આવી
અલે ઠંડી જોરદાર
હા,
રીતના તમે લઈને આવતા
પડતી હતી.
ખબર નહીં પડી યાર. એ
તમે આવો.
અમે ઠંડીની વાતી ના, ને આખી રાત પોણી વાળ્યું હ,
એ
ઉડવા દેવાડો દેવાડો.
અને ઠંડી અમન ની વાતી, તમને એકલો જ વાય.
રહેવા દો યાર, એ રહેવા દો યાર. હવે જે થઈ ગયું થઈ ગયું, ભૂલ થઈ ગઈ, પણ આ ઠંડી જોરદાર પડે.
આ ગામમાં હોય ને બધાને કહું કે ક્ષેત્રમાં એવું ઊંઘ્યા હતા ને શેતન ચોરી એટલા તો ચોર છે.
ના ના યાર, એવું ના કહેવાનું.
તમે અમે બે આખી જિંદગીથી ચોર જ છો.
તમે ગોમના ચોર જ છો.
તમને ઠંડી નહીં લાગતી? તમને ઠંડી નહીં લાગતી?
અલ્યા એ ચપ્પુ ના આવે ને કે થાપ હમણાં
એ તો હું કહું,
કાકા હું ધમાવાય.
પમાવ પડે.
મેં પેલા કાન હે ને, એ છોકરો ના મારે લ્યા.
તું ભમાય, તું ભમાય. એ
હું કહું પેલા કાન ને હવે બધું મૂકો, પેલા કાન મેં હળગાવ્યું એટલે તો કન તાપવા.
ના મને નહીં, આવું ના કરે, ત્યાં ઠંડીને ઠરી જઈએ.
ઓલે મને હું કરું યાર, ઠંડી જોરદાર પર યાર. આ ઓને પીટે કીધું કે તું ઘેર રે, તું ઘેર રે, તેડી તેડી નાઠું આવ્યું.
એ તો અમે પહેલા એવું છે ને, તમને નહીં ખબર.
તમે તો મારું પાઘડું બાગડું બધું કાઢીને લઈ ગયા.
આ પોની વાની જોજો, ઠંડી કેવી
આ તો કરણજીનું પાણી વળ્યું.
અને પણ કેવી ઠંડી હોય એમ કહું તો પછી.
હા, તમે ઠંડી નહીં લાગતી?
અને તમે આવા શેટર લઈ જાઓ.
આવ્યું આવ્યું, તાપો તાપો.
હા,
ભોળું કાઢો, ભોળું આમ અંદર ભોળું કાઢો.
કની તાપો.
અને બાબા આવું કરતા નહીં.
અને આવું કરી ના કરતા ના. આ કોઈ ગુરી હોય આવી રીતના ખેંચી ના લેવાય તમારે.
હારું
એટલે આપણે હવે જઈએ ઘેર, ચા બા મિલીએ ને પીએ.
હારું હારું, જો હારું
હેડો તાન,
હેડો, ચા બા
ચાચા,
હેડો.
પીશું, હેડો.
એ વાતની તાન ખમાન મજા
હા, ચા પીએ.
હા
એ વાત તો તમારે
થાય, બીજું હું.
કાકા, હેળો આપણે દબા આમ દબા દબા.
ખાવાની મજા નીકળો, હેડો.
હારું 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 હારું, તમે એટલે હારું. જય માતાજી મિત્રો, આ તો ખાલી વિડીયો મનોરંજન માટે હતો, તમે પણ આવું ના કરતા. જય માતાજી. વિડીયો ગમે તો લાઈક શેર બધું કરજો. જય માતાજી.
હા, મારી દેશી કોમેડી 4048. હા હા, મોજ. હા હા, દેશી કોમેડી બોમ પડાવી દીધી હો. મોજ મોજ.